નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે જોવાના છીએ dhoran દસ ગુજરાતી જે ગાલા અસાઇનમેન્ટ છે એનું સોલ્યુશન આપણે આજે જોઈશું. વિભાગ એ ડ જે ત્રણ ચાર વાક્યનો ઉત્તર છે એનું સોલ્યુશન. તો મિત્રો, જોડાયો જો પૂરા વિડીયો સાથે અને જો ચેનલ પર તમે નવા આવ્યા તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. અને જો તમે આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરીને તમે મેળવી શકો છો, જેની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ચાલો મિત્રો, શરૂ કરીએ આપણે આજનો આપણો વિડીયો. તો dhoran દસ ગુજરાતી વિભાગ એ જે ત્રણ ચાર માર્કના લાંબા ક્વેશ્ચન છે એના આન્સર આપણે આજે જોવાના છે. તો મિત્રો, જોડાયેલા રહેજો પૂરા વિડીયો સાથે. એમાં પહેલો પ્રશ્ન છે મિત્રો, બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું છે. વિનુ કાકા આ વાતનો વાક્યનો ગૂઢાર્થ સમજાવો. બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું છે, વિનુ કાકા આ વાક્યના ગૂઢાર્થમાં બોલ્યા. સૌરભ ભણી ગણીને અમેરિકામાં ડોક્ટર થયો. માતા પિતા માટે સમય ફાળવવા જેટલી આંતરિક સમૃદ્ધિ નથી. સૌરભને ઉમદા માણસ બનવા અને સંસ્કાર આપવામાં મોડું થઈ ગયું હતું, તેથી ઊંડા દુઃખ સાથે તેમણે આમ કહ્યું. હવે અમેરિકા ક્યારે જશો? પ્રશ્નના ઉત્તરમાં વિનુ કાકાની પ્રક્રિયા તમારા શબ્દોમાં વર્ણવો. તો મિત્રો, આ તમે તમારા શબ્દોમાં વર્ણવી શકો છો કે આવું પ્રશ્નમાં લખેલું હોય કે તમારા શબ્દોમાં આનો ઉત્તર આપો, તો મિત્રો એનો મતલબ એવું નથી થતું કે તમે ગપ્પાએ ગપ્પા ચડાવો. આપણે સાચો જવાબ લખવાનો છે મિત્રો. નહીં તો પેપર ચેક કરવા અમે જઈએ છીએ તો અમને ખબર છે કે વિદ્યાર્થીઓ કેટલા ગપ્પે ગપ્પા મારે છે. હવે અમેરિકા ક્યારે જશો? પ્રશ્નના ઉત્તરમાં વિનુ કાકાની પ્રક્રિયા તમારા શબ્દોમાં વર્ણવો. હવે અમેરિકા ક્યારે જશો એવા નીના બહેનના પ્રશ્નના ઉત્તરમાં વિનુ કાકા માથું ધુરાવીને ચૂપ રહ્યા. એમની આંખને ખૂણે બાજેલું નાનું આંસુ આથમતા સૂરજના કિરણમાં ચમકી ઉઠ્યું અને હવે એમના પુત્ર સૌરભને એમના માટે સમય નહોતો. ત્યારબાદ જોઈએ છે ત્રીજો પ્રશ્ન કે વિરાટ બાબુએ મનીષા અને નરેનની સગાઈની ના કેમ પાડી? વિરાટભાઈને ખબર હતી કે તેમની દીકરી મનીષા નમણી, રાજુક અને ડરપોક છે. મનીષાની નાની અમથી ગરોળીથી પણ ડરતી જતી હતી. સિંહની એકાદ ત્રાડ સાંભળે તો તે મરી જ જશે, નરેનને વિધુરનું જીવન જીવવું પડશે એવું લાગતા મનીષાના પિતા વિરાટભાઈ મનીષા અને નરેનની સગાઈની ના પાડી. જો મિત્રો તમે આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી દેજો ફટાફટ. અને જો તમે આ પીડીએફ મેળવવા માંગતા હોય, એટલે કે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો. જે આખા ગાલા એસાઇનમેન્ટની કિંમત માત્ર ને માત્ર મિત્રો પીડીએફની કિંમત પચાસ રૂપિયા જ છે. આટલા પચાસ રૂપિયામાં તો મિત્રો કોઈ ચેનલ વાળા તમને પ્રોવાઈડ નથી કરતું, આપણી ચેનલ પ્રોવાઈડ કરે છે. તો જરૂરથી આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે આપેલ નંબર પર કોલ કરીને પીડીએફ મેળવો મિત્રો જલ્દી જલ્દી.
ત્યારબાદ જોઈએ ચોથો, નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા કેવી હતી? તો કે નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા નમણી, નાજુક હતી અને તે સુકુમારી હતી અને જ તે ડરપોક પણ હતી જ મિત્રો, અને તે ગરોળીથી પણ ડરતી હતી. પાંચમું જોઈએ, મનીષાએ નિર્ભયતાનો ગુણ કેવી રીતે કેળવ્યો? તો કે આન્સર છે મિત્રો, મનીષા જેને દિલથી ચાહતી હતી તે નરેન સ્વભાવે શિકારનો શિકારીનો શોખીન, સાહસ અને જંગલ ખાતાનો ઓફિસર હતો. પરંતુ મનીષાની નાજુક તબિયત અને ખૂબ ડરપોક સ્વભાવના કારણે એના પિતા વિરાટ બાબુએ આ જોડું લગ્ન કરીને સુખી નહીં થાય એ ભાવનાથી લગ્નની સંમતિ આપી નહીં. પરંતુ નરેનને વિનાની નરેન વિનાની જિંદગી કલ્પના મનીષા માટે અસહ્ય થઈ હતી. તેને પોતાનું ડરપોકપણું ખરેખરની તન મનથી મજબૂત અને ખડતલ બનાવવા કપરી સમાધાન કરી અને જેના કારણેથી પોતાનો પ્રેમ લગ્નમાં ન પરણ્યો. તે કારણે મૂળમાંથી નાબૂદ કરવા માટે તેને પર્વતારોહણની તાલીમ લઈ કોચ તરીકે સેવા આપી અને જાનના જોખમોના હિમાલયના શિખરો ચડવાનું ભારે સાહસ કર્યું. આબુ પર્વતારોહણ પર યોજાયેલ એક પર્વતારોહણની તાલીમ દરમિયાન તેને સુરતના એક કુટુંબને રીંછના હુમલામાંથી બચાવી અસાધારણ વીરતા દાખવી અને ચારે બાજુ છાપામાં એના કામની તે નામની પ્રશંસા થઈ અને આમ સાડા ચાર વર્ષના ગાળામાં મનીષાએ નિર્ભયતાનો ગુણ કેળવ્યો અને ડરપોક છોકરીમાંથી સાક્ષાત શક્તિના સ્વરૂપ બની ગઈ. ત્યારબાદ મિત્રો છઠ્ઠું જોઈએ, લેખક માલિકને શરીરે કરેલો કૂર કટાશ શાને કહે છે? તો આનો આન્સર છે મિત્રો, માલિકે આપણને સુંદર સ્વસ્થ શરીર આપ્યું છે. મિત્રો, તમે હજુ સુધી આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ ના કરીએ તો ફટાફટ મિત્રો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઈક કરવાનું મિત્રો ભૂલતા નહીં. માલિકે આપણને સુંદર સ્વાસ્થ્ય શરીર આપ્યું છે, જે માટે જે આપણે એને સાચવવા માટે સહેજ પણ શ્રમ લેતા નથી. પરિશ્રમ કર્યા વિના બેઠા બેઠા મનગમતું ખાઈ પીને જીવન જીવવું એને આપણે સૌભાગ્ય માનીએ છીએ. તેથી હૃદય રોગના હુમલા વખતે પરસેવો વળે એવા દિવસો આવે છે અને આ દિવસો માલિકોએ કરેલ કુળ કટાશ છે. ત્યારબાદ મિત્રો સાતમો પ્રશ્ન છે, લેખક હૃદય રોગના હુમલા વિશે શું જણાવે છે? તો એનો ઉત્તર છે, લેખક હૃદય રોગના હુમલા વિશે જણાવે છે કે હૃદય રોગના હુમલો આવવાનું કારણ માણસ પોતાના શરીરે ને પોટલું સમજીને કલાકો સુધી ઓફિસમાં બેસીને કામ કરે છે, તેના કારણે તેને ગમે તે સમયે ગમે તેટલું ખાવું પડે છે.
હુમલો આવે ત્યારે માણસને પરસેવો છૂટવા માંડે છે અને જીવનમાં ક્યારે પરસેવો નથી વળ્યો અને ત્યારે શરીરે પોતાના માલિકે કરેલો એ કુરકટાશ ગણાય છે. ત્યારબાદ છે મિત્રો આઠમો પ્રશ્ન. અને જો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરો. પીડીએફ આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો અને એ પીડીએફ મેળવો મિત્રો. ફક્ત ને ફક્ત પચાસ રૂપિયા મિત્રો કિંમત રાખેલી છે, તમે જલ્દી જલ્દી એ પીડીએફ મેળવો. લેખક ગુણવંત શાહના મતે ડોક્ટર પાસે ક્યારે જવું જોઈએ? તો ઉત્તર છે મિત્રો, લેખક ગુણવંત શાહના મતે માણસ જ્યારે પોતે નિરોગી હોય ત્યારે જ ડોક્ટર પાસે જઈ લોહીની કાર્ડિયોગ્રામ અને બીજી બાબતોની ચકાસણી કરી લેવી જોઈએ. આ આરોગ્ય જળવાઈ રહે અને એ માટે સલાહ લેવી જોઈએ. ડોક્ટર રોગની જાળવણી માટે નથી પણ આરોગ્યની જાળવણી માટે મિત્રો છે. ત્યારબાદ જોઈએ રવિન્દ્રનાથ ટાગોરના રાજાના કુંવર કાવ્યનો હેતુ જણાવો. તો કે રાજા પોતાના કુંવરને કાંટો ન વાગે એ માટે પોતાના આખા રાજ્યની ધરતીને ચામડાથી મઢી દેવાનો શક્ય હુકમ ફરમાવે છે. રાજ્યનો એક ડાહ્યો માણસ એક વ્યવહારુ ઉપાય સૂચવે છે મિત્રો. આ કોમેડી છે મિત્રો. એક ડાહ્યો માણસ એક ઉપાય સૂચવે છે, રાજાના કુંવર માટે ચામડાના બૂટ સીવી આપે છે. ઓલો રાજા કહે છે કે મારા દીકરાને કાંટો વાગ્યો છે તો તમે આખા રાજ્યની ધરતીને ચામડાથી મળી દો જેથી કોઈને પણ કાંટો વાગે નહીં. ત્યારે એક એક જે શું કહે છે હોશિયાર માણસ, હા ડાયો માણસ છે, એ ઉપાય સૂચવે છે કે તમે ચામડાની તમારા કુંવર માટે ચપ્પલ સીવી દો જેથી એને ચાલવામાં સારું રહે. રાજાના કુંવર માટે ચામડાના બૂટ સીવી આપે છે જેથી કુંવરને ધરતી પર ચાલતા કાંટો ન વાગે. રવિન્દ્રનાથના કાવ્યનો હેતુ એ છે કે જગતને સાંધવા મિથ્યા પ્રયત્નો છોડીને પોતાની જાતને સાંધવી. મિત્રો સાચી વાત છે. મિત્રો ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રોને ફટાફટ આ વિડીયો શેર કરો મિત્રો, જેથી એમને પણ આ વિડીયોથી મદદ થાય. અને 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 પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો. નંબર છે nine double six two zero double six one five seven. પચાસ રૂપિયા કિંમત છે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની. રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક શા માટે મક્કમ રહ્યા? તો કે લેખક જે છત્રી પર પોતાનું નામ સરનામું લખેલું છે તે અમદાવાદથી રાજકોટ મુસાફરી દરમિયાન ભૂલથી કોઈની પાસે જતી રહી. જેને એ છત્રી જડી તેણે લેખકને પત્ર લખી ક્ષમા માંગી અને જણાવ્યું કે જો મારી છત્રી ભૂલથી તમારી પાસે આવી ન હોય તો તમારી આ છત્રી લઈ જવા યોગ્ય કરશો.
છત્રી રાજકોટ લેવા જવાનો વિચાર ઘરમાં કોઈને ગમ્યો નહીં, પરંતુ પત્ર લેખકની સજ્જતા અને પ્રામાણિકતાની કદર કરવાનો હેતુ. મિત્રો, આ જે લાઈન છે એને યાદ રાખો, એમસીક્યુ માં પણ આવે છે મિત્રો. હેતુથી લેખક રાજકોટ જતી રહેલી છત્રીને લેવા જવાની વાતમાં મક્કમ રહ્યા. જો કે રાજકોટ જવા બસ ભાડા સાથે અન્ય સાડા ત્રણસો રૂપિયાનો ખર્ચ થાય તેમ હતું, પરંતુ આમાં પૈસાનો કોઈ પ્રશ્ન ન હતો અને કદર કરવાની વાત હતી મિત્રો. મિત્રો, પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો મિત્રો ફટાફટ, અને પીડીએફ મેળવો. ફક્ત ને ફક્ત પચાસ રૂપિયા કિંમત છે. આટલી તો સસ્તામાં કોઈ આપતું નથી ને આપણી ચેનલ તમને પ્રોવાઈડ કરે છે મિત્રો આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશન. રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં સૌ મૂર્ખ્યા ભરી લાગતી હતી, કારણ કે મિત્રો આવા એક બે પ્રશ્નો છે. રાજકોટ જવાની વાતમાં સૌને મૂર્ખાભરી લાગતી હતી, રાજકોટ જવા મક્કમ રહ્યા અને આવું કરીને બે પ્રશ્નો છે, એ તમે યાદ રાખજો મિત્રો. તમે અલગ અલગ પ્રશ્ન છે, અલગ અલગ ઉત્તર આવે છે, તો કયા પ્રશ્નમાં કયો ઉત્તર લખવો એ તમારે જોવાનું છે. અમદાવાદથી છેક રાજકોટ જવાના બસ ભાડાના ઓછામાં ઓછા બસો પચાસ રૂપિયા થાય તેમ હતા. ઉપરાંત તેમજ ચા પાણી નાસ્તા વગેરે વધારાનો ખર્ચ ઉમેરી તો સાડા ત્રણસો સાડા ત્રણસો રૂપિયા થઈ જાય. આથી રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં સૌને મૂર્ખાભરી લાગતી હતી. ત્યારબાદ જોઈએ, લેખકે છત્રી ખોવાઈ ન જાય એ માટે કઈ સલાહ અમલમાં મૂકી અને કઈ રીતે મિત્રો. આ જે છત્રી વાળો પાર્ટ છે એ મિત્રો મારો ફેવરેટ પાર્ટ છે, કેમ કે આટલી કે ગુજરાતી રીતે ગુજરાતી માણસને ગમે એવી કેટલી કોમેડી આમાં કરેલી છે મિત્રો. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો, ફટાફટ ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો ફટાફટ. લેખકે છત્રી ખોવાઈ ન જાય એ માટે છત્રી પર પોતાનું નામ સરનામું લખવાની સલાહ અમલમાં મૂકી. એ માટે એમણે પોતાની નવી છત્રી પર તેમનું પૂરું નામ, વિગતવાર સરનામું, ટેલિફોન નંબર વગેરે બધું જ લખાવ્યું અને વરસાદના પાણીના કારણે એ ભૂસાઈ ન જાય એટલે આ વિગતો પાક્કા રંગથી લખાવી મિત્રો. છે ને આ મૂર્ખ્યા ભર્યું કામ. ત્યારબાદ તેરમો છે મિત્રો, લેખકની મુસાફરી કઈ રીતે યાત્રા બની રહેતી? તો કે લેખકની મુસાફરી એમના માટે યાત્રા બની રહેતી, કારણ કે દરેક મુસાફરીમાં તેમની તમામ વૃત્તિઓ ઠરીઠામ થતી જતી, ડાહી ડમરી બની જતી. તેમને સૌંદર્યના અસ્તિત્વમાં શ્રેષ્ઠ અને ભવ્યતા બંનેનો નજીકથી બારીક અનુભવ થયો. એમના પોતાનું અસ્તિત્વ ધીમે ધીમે નાનું થઈને સાવ ઓગળી જતું અનુભવાતું મિત્રો.
ત્યારબાદ છે ચૌદમો પ્રશ્ન, ડાંગના આદિવાસીઓના મરણની ઉજવવાની રીત લેખકને કેવી લાગે છે? મિત્રો, ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો, કેમ કે આપણી ચેનલને તમારી જરૂરત છે. આપણી ચેનલ હજુ નાની છે, આને મોટી બનાવવાની છે મિત્રો. તમારા સપોર્ટ વગર આ નહીં થાય, તો ફટાફટ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને પણ કહો સબસ્ક્રાઇબ કરવાનું. ડાંગના આદિવાસીઓ કોઈનું મરણ થયું હોય તો તેમની નનામીને લગ્ન યાત્રાની જેમ મોટું સંઘર્ષ કાઢીને શમશાને લઈ જતા. તેઓ મૃત્યુના માનમાં રસ્તામાં ફટાકડા ફોડતા. ડાઘુઓ એમની નનામીને ઉચકીને આગળ ચાલતા. તેમની મરણની ઉજવવાની આ તાર્કિક રીત હતી અને આ ભૂરી પ્રજા જાણે મૃત્યુ વિશે શું આવું જીવન વાવ્યા હોય તો કે એ પગની ઉજવણી કરતા, પગમની ઉજવણી કરતા મિત્રો. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઇબ ફટાફટ કરજો અને પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો, જેની પીડીએફ ની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોલ કરવાનું ભૂલતા નહીં. લેખક શા માટે પોતાનું ટચુકડા ભભુક્ષ માછીમારો સાથે સરખાવે છે? તો કે લેખક પોતાને ટચુકડા ભુભુક્ષ માછીમારો સાથે સરખાવે છે કારણ કે જેમ માછીમારો જાળ નાખીને માછલાની રાહ જોતા ઊભા હોય છે, તેમ પોતે પણ એક રૂપ બની ગયેલા નદીના ધોધ અને તળાવના રમ્ય રૂપને જોવા ઊભા હતા. એ રૂપને જાણે પોતે શબ્દોમાં પકડવા મથી રહ્યા છે. ભાષાને પણ જાણે ઉર્જા મળી છે. સોળમો છે લેણદાર અને દેણદારના આવકમાં રહેલો વિરોધાભાસ. તો મિત્રો, આ પ્રશ્ન આવે છે એટલે કેટલાક વિદ્યાર્થીઓ ગભરાઈ જાય છે. આ પ્રશ્ન મિત્રો એટલો સહેલો છે, તો તમે પ્રશ્ન શું પૂછો છો તમારે એ યાદ રાખો મિત્રો. તમે પ્રશ્નની જગ્યાએ બીજો કઈ પ્રશ્નનો જવાબ લખી આવો છો, એટલે તમારે જવાબના સાથે સાથે પ્રશ્નો પણ યાદ રાખવો મિત્રો જરૂરી છે. જોઈએ આનો ઉત્તર. તેના પહેલા મિત્રો ફટાફટ વિડીયોને લાઈક કરો. લેણદારને ત્યાં ગરીબ દેણદાર જીવલો જાય તો એ પોતાની સાથે પછેડીમાં બાંધીને લાવેલા નાગલીનો રોટલો ઓટલે બેસીને ઓશિયાની જેમ ખાય અને લેખકની બા તેને અથાણું ને થોડીક દાળ આપે. પરંતુ લેણદારનો દીકરો ઉઘરાણીએ જાય ત્યારે દેણદાર જીવલાને ઘેર એને શીરો જમવાનો હક. લેણદાર અને દેણદારના આવકમાં રહેલો વિરોધાભાસ લેખક પોતાના સ્વાનુભવથી જણાવે છે. મિત્રો, આમાં તમારે કેવી રીતે યાદ રાખવાનું છે? લેણદાર એટલે પૈસા આપનાર, જેને પાછા લેવાના છે, અને દેણદાર એટલે પૈસા જેને લીધેલા છે એને આપવાના છે. સમજી ગયા હશો. <laughs> અને કોઈ પણ તમને ડાઉટ હોય તો નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો મિત્રો. કમેન્ટ બોક્સ પબ્લિક અને વિદ્યાર્થીઓ માટે જ હોય છે ખાસ કરીને. લેખકે રક્તવણા શાહુકારીના ચોપડાના પાના કેમ ફાડી નાખ્યા? તમારું નામ અને તમારું ધોરણ અને અને ધોરણ તો તમારો વિડીયો જોવો છે એટલે મને ખબર છે દસમું જ હશે. તમારું નામ અને તમારો કયા વિસ્તારમાં રહો છો, કયા શહેરમાં રહો છો એ પણ કમેન્ટ કરજો મિત્રો. જીવલાનું જીવન કરુણાથી ભરેલું હતું અને કરુણ જીવન જોઈ લેખકનું હૈયું દ્રવી ઉઠ્યું. લેખક પાસે ઉઘરાણીએ જે ચોપડો હતો એમાં જીવલાનું દેવું પાંચ ગણું વધી ગયું હતું અને જીવલાનો આટલો બોજ જીવલાની સાત પેઢી પણ ચૂકવી શકે તેમ ન હતું. દેવાના ડુંગર નીચે દબાયેલા જીવલા દેવામાંથી કાયમ માટે મુક્ત કરવા લેખકે રક્તવાળાના ચોપડાના બધા પાના ફાડી નાખ્યા. આથી મિત્રો આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર તમે કોલ કરો. પચાસ રૂપિયા આખા ગાળા અસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ ની કિંમત છે. ફટાફટ કોલ કરી મિત્રો મેળવો.